નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં અને મારું નામ છે રેહાન જુનેજા. આ વિડીયોમાં આપણે વાત કરીશું કે ગુજરાતમાં હવે આવનારા દિવસોમાં કેવું વાતાવરણ થશે, વરાપની શક્યતા છે કે હવે બીજો વરસાદી રાઉન્ડ આવવાનો છે કે હવે વરાપની ક્યારથી શક્યતા છે, કેટલા દિવસ હજી વરસાદી માહોલ રહેવાનો છે. ઘણા ટાઈમ પછી લગભગ છ સાત છ સાત દિવસ પછી આપણે આ વિડીયોના મારફતે મુલાકાત કરી રહ્યા છે, કારણ કે કોઈ નવી અપડેટ આવે તો આપણે તુરંત અપડેટ આપવા આપી દે આપી દેતા હોય છે. તો ચૌદથી લઈ બાર તારીખથી લઈ અને અઢાર તારીખના રાઉન્ડની આપણે આ વિડીયોમાં વાત કરીશું કે બારથી લઈ અને અઢાર તારીખ વચ્ચે ગુજરાતમાં ફરીથી અસ્થિરતાનો માહોલ સર્જાઈ શકે છે અને સિસ્ટમ એક આવી રહી છે બંગાળની ખાડીથી, એક લો પ્રેશર આવી રહ્યું છે જો કે ગુજરાત ઉપર આવશે અને આવશે તો ગુજરાતના કયા કયા વિસ્તારોમાં સૌથી વધુ અસર કરશે અથવા ગુજરાતની પાસથી થશે કે ગુજરાત ઉપર આવશે કે ગુજરાત આસપાસ પહોંચી શકે છે, આ બધું આ વિડીયોમાં જાણીશું. તો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય ટોપ ગુજરાતને તો હવામાનની રેગ્યુલર અને સચોટ અપડેટ મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલને ટોપ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે સાથે આ જાણકારી સારી લાગે તો વિડીયોને લાઇક આપી અને દરેક ગ્રુપમાં શેર કરજો, જેથી અન્ય ખેડૂત ભાઈ પર આપણી ચેનલ સાથે જોડાઈ શકે અને અન્ય ખેડૂત પણ આપણી ચેનલ મારફતે માહિતી મેળવી શકે. સૌથી પહેલાં આપણે સિસ્ટમના મુવમેન્ટ ઉપર વાત કરીએ તો અત્યારની સ્થિતિ પ્રમાણે સિસ્ટમ છે એ હાલ આ સિસ્ટમ છે એ ઝારખંડ અને એની સાથે જે પશ્ચિમ બંગાળના ભાગો છે એના ઉપર આ સિસ્ટમ અત્યારે સ્થિર જોવા મળી રહી છે. પરંતુ આવનારા ચોવીસ કલાકની અંદર આ સિસ્ટમ થોડી મજબૂત બની અને ધીમે ધીમે આગળ વધશે આ સિસ્ટમ અને બે દિવસની અંદર આ સિસ્ટમ છે એ મધ્યપ્રદેશના ભાગો ઉપર આવી શકે છે. તો આના પરિણામે બાર તારીખથી જ, મતલબ કે બે દિવસની અંદર જ ગુજરાતના ભાગોમાં વરસાદની ગતિવિધિમાં નોંધપાત્ર વધારો જોવા મળી શકે છે. અને કયા કયા વિસ્તારોમાં આ રાઉન્ડનો સૌથી વધારે હાલની અત્યારની સ્થિતિ પ્રમાણે હાલની સ્થિતિ પ્રમાણે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં સૌથી વધુ લાભ મળે આ વિડીયોમાં આપણે જાણીશું. તો સૌથી પહેલાં સિસ્ટમના મુવમેન્ટ ઉપર વાત કરીએ તો અત્યારની સ્થિતિ પ્રમાણે સિસ્ટમ છે એ અમુક મોડલ છે એ ઉત્તર ગુજરાત ઉપર લાવી રહ્યા છે અને અમુક મોડલ છે એ ઈસ્ટ મધ્યપ્રદેશના પશ્ચિમ ભાગો પરથી થઈ ઈસ્ટ રાજસ્થાન, મતલબ કે પૂર્વ રાજસ્થાનથી થઈ અને આ સિસ્ટમ છે એ સિંધ બાજુ થઈ શકે છે, મતલબ કે જે પાકિસ્તાનનું સિંધ પ્રાંત છે ત્યાં સિસ્ટમ જઈ શકે છે. તો આ પરિણામે જો એવું સંજોગ બને તો પણ ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં સારામાં સારો લાભ મળે જો આ પ્રમાણે ટ્રેક રહે તો. અને જે ટ્રેક અત્યારની સ્થિતિ પ્રમાણે જે અમુક મોડેલો છે જે અત્યારની સ્થિતિ મતલબ કે કાલ સુધી તો નથી બતાવતા, પરંતુ રાતથી મોડલોમાં થોડો ફેરફાર જોવા મળી રહ્યો છે અને અમુક મોડલ છે એ સિસ્ટમને સીધી ગુજરાત ઉપર લાવી રહ્યા છે. જો કે એના ઉપર આપણે નજર રાખી રહીશું, તમને આગળ એની પર હર પળની આપણે છે તમને આપતા રહીશું. અત્યારની સ્થિતિ પ્રમાણે સિસ્ટમ ગુજરાતની નજીક સુધી આવી શકે છે, એનો ટ્રફ છે ગુજરાત ઉપર લંબાઈ શકે છે. સાતસો આઠસો એચપી ઉપર એક ટ્રફ બહોળો સર્ક્યુલેશનનું નિર્માણ પણ થાય એવા પણ સંજોગો હાલ આપણે લાગી રહ્યા છે. તો અત્યારની સ્થિતિ પ્રમાણે આ સિસ્ટમનો સૌથી વધારે લાભ છે એ જો અત્યારની જે ટ્રેક છે આ પ્રમાણે રહે તો અત્યારની સ્થિતિ પ્રમાણે એવો લાગી રહ્યો છે કે દક્ષિણ ગુજરાતની સાથે સાથે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં સૌથી વધારે લાભ મળે. સૌરાષ્ટ્ર કચ્છમાં પણ છૂટા છવાયા હળવા ભારે ઝાપટાથી હળવો મધ્યમ વરસાદ જોવા મળે આ પ્રમાણે જો ટ્રેક રહે તો. પણ ટ્રેક છે એ ઘણા ફેરફાર થતા હોય છે, એમાં ચોક્કસપણે ફેરફાર થવાની શક્યતા આપણે હાલ માની રહ્યા છે. તો આ પ્રમાણે રહે તો દક્ષિણ ગુજરાતની ગુજરાત રિજિયનમાં વરસાદનું પ્રમાણ વધુ જોવા મળે, સૌરાષ્ટ્ર કચ્છ કરતાં થોડું વરસાદનું પ્રમાણ છે એ ગુજરાત રિજિયનમાં વધુ જોવા મળે, પરંતુ હજુ પણ ઘણા ફેરફાર થવાની શક્યતા આપણે હાલ માની રહ્યા છે. અત્યારની સ્થિતિ પ્રમાણે સિસ્ટમ છે એ અમુક મોડેલ ગુજરાત ઉપર લાવી રહ્યા છે, તો અમુક મોડેલ ગુજરાતની નજીક મતલબ કે મધ્યપ્રદેશ સુધી સિસ્ટમ આવે આ સંજોગો દેખાઈ રહ્યા છે, પશ્ચિમ મધ્યપ્રદેશ પૂર્વ ગુજરાતના ભાગો ઉપરથી, અને અમુક મોડેલો છે એ રાજસ્થાનથી થઈ અને સીધી સિંધ પ્રાંત ઉપર જાય એવી શક્યતા માની રહ્યા છે. હજુ પણ આ સિસ્ટમમાં કન્ફ્યુઝન છે, પરંતુ આપણે આજે આ વિડીયો બનાવી નાખ્યો છે અને પૂરેપૂરી માહિતી અભ્યાસ કરી પ્રેડિક્શન કરીને તમને માહિતી આપી રહ્યા છે કે અત્યારની સ્થિતિ પ્રમાણે સિસ્ટમનો લાભ છે ગુજરાતમાં સારો મળે એવી શક્યતા લાગી રહી છે. સારામાં સારા વરસાદ જોવા મળે, મતલબ કે હપ્તે હપ્તે છે એ વરાપને ભૂલવું પડશે હવે, કારણ કે વરાપ છે હવે ખૂબ લાંબી વરાપ મળે એવી શક્યતા જુલાઈ મહિનામાં આપણે મને નથી લાગતી, કારણ કે બે ત્રણ દિવસની વરાપ ફરી પાછો વરસાદ, ફરી પાછો બે ત્રણ દિવસની વરાપ ફરી પાછો વરસાદ, આવા સંજોગો છે એ આખા જુલાઈમાં જોવા મળે એવી શક્યતા હાલ આપણે માની રહ્યા છે. તો હવે સિસ્ટમના વરસાદના વિસ્તારો પર નજર ગણીએ તો મુખ્યત્વે બાર તારીખથી આ રાઉન્ડની શુભ શરૂઆત થઈ શકે છે પૂર્વ ગુજરાતના ભાગોમાં, જેમાં જે અરવલ્લી, મહીસાગર અને જે ભાગો છે છોટા ઉદેપુર છે અને જે દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, નર્મદા, આહવા, બિલીમોરા આ વિસ્તારો છે ત્યાં વરસાદની ગતિવિધિમાં વધારો થાય અને ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદ છે આ વિસ્તારોમાં સીમિત વિસ્તારોમાં જોવા મળી શકે છે બાર તારીખથી. પરંતુ દક્ષિણ ગુજરાત કરતાં પણ પૂર્વ ગુજરાતના ભાગો છે તેમાં વરસાદની ગતિવિધિ વધુ જોવા મળી શકે છે બાર તારીખે, જેમાં અરવલ્લી અને મહીસાગર અને જે છોટાઉદેપુર જેવા દાહોદ જેવા વિસ્તારો છે, ગોધરા ગોધરા જેવા વિસ્તારો છે ત્યાં થોડી વધુ શક્યતા છે બાર તારીખે અને ત્યાં ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદ છે એ સીમિત વિસ્તારોમાં જોવા મળે. એકલ દોકલ વિસ્તારો સેન્ટર એવા પણ હોય કે જ્યાં ભારે વરસાદ બાર તારીખથી જોવા મળે. જેમ જેમ દિવસો અને સમય પસાર થશે તેમ તેમ ગુજરાતના બાકી વિસ્તારોમાં પણ વરસાદની ગતિવિધિ શરૂ થાય એવી શક્યતા લાગી રહી છે હાલ. તો તેર ચૌદ તારીખ આસપાસથી ઉત્તર ગુજરાતની સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તારો છે, સૌરાષ્ટ્રના વિસ્તારો છે, ત્યાં પણ, દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે ત્યાં પણ વરસાદની ગતિવિધિમાં વધારો થાય અને પંદર સોળ તારીખ આસપાસ જે કચ્છના ભાગો છે ત્યાં પણ વરસાદની ગતિવિધિ નોંધપાત્ર વધી શકે છે અને ત્યાં પણ છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ છે એ પંદર સોળ તારીખે જોવા મળે એવી શક્યતા હાલ આપણે માની રહ્યા છે. જો કે એ અત્યારની સ્થિતિ પ્રમાણે પ્રેડિક્શન છે, આમાં ફેરફાર થવાની પણ શક્યતા થોડી લાગી રહી છે. ફેરફાર થશે તો ચોક્કસપણે તમને અપડેટ આપવામાં આવશે, પરંતુ અત્યારની સ્થિતિ એવી છે કે ગુજરાત રાજ્યમાં વરસાદનું પ્રમાણ છે એ સૌરાષ્ટ્ર કચ્છ કરતાં વધુ રહે એવી શક્યતા હાલ આપણે માની રહ્યા છે, જે અત્યારની સ્થિતિનો ટ્રેક છે એ પ્રમાણે. જો કે એમાં ફેરફાર અને બદલાવ થવાની પૂરેપૂરી શક્યતા હાલ આપણે માની રહ્યા છે. વરસાદની વાત કરીએ તો બારથી લઈ અને અઢાર તારીખનો રાઉન્ડ છે, મતલબ કે લગભગ આ રાઉન્ડ છ થી લઈ અને સાત, મતલબ કે એક અઠવાડિયાનો રાઉન્ડ છે. આ એક અઠવાડિયામાં વધઘટ સાથે વરસાદની ગતિવિધિ આખા ગુજરાતમાં જોવા મળી શકે છે. અમુક દિવસે વરસાદ સૌરાષ્ટ્રમાં હોય તો અમુક દિવસે કચ્છ, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, આ પ્રમાણે વરસાદની ગતિવિધિમાં નોંધપાત્ર વધારો થશે અને અલગ અલગ દિવસોમાં અલગ અલગ દિવસો દરમિયાન અલગ અલગ વિસ્તારોમાં વરસાદની શક્યતા માની રહ્યા છે. તો હપ્તે હપ્તે હવે વરાપને મિત્રો ભૂલી જાઓ, કારણ કે જુલાઈમાં તમને ખેડૂત ભાઈઓને ખાસ કરીને હું અપીલ કરી રહ્યો છું કે જુલાઈમાં ખૂબ મોટી વરાપ મળે એવી શક્યતા કોઈ જાતને આપણે નથી લાગતી. હા, બે ત્રણ દિવસ વરાપ મળશે તો ફરી પાછો વરસાદનો રાઉન્ડ આવી જશે, ફરી પાછો બે ત્રણ દિવસ વરાપ મળશે, પણ બે ત્રણ દિવસ પણ જે વરાપ મળશે એ ચોખ્ખી વરાપ નહીં હોય, એમાં પણ છૂટા છવાયા ઝાપટા છે એ ફરી પાછો તમારા કામ ઉપર પાણી ફેરવી નાખે એવો પણ હાલ આપણે અંદાજ માની રહ્યા છે. ચોખ્ખે ચોખ્ખી વરાપ છે એ જુલાઈમાં ના મળશે. ઓગસ્ટ મહિનામાં કદાચ આ ચોખ્ખી વરાપ છે એ પણ ઘણા દિવસો દરમિયાન જોવા મળી શક્યતા છે, પણ ઓગસ્ટ ઓગસ્ટ મહિનાનો પણ આપણે આગોતરું એંધાણ છે એ થોડા દિવસની અંદર જ આપવાના છે કે ઓગસ્ટ મહિનામાં ગુજરાતમાં કેવો રહેશે વરસાદી માહોલ. હવે આ રાઉન્ડની વાત રહી, બારથી લઈ અને અઢાર તારીખ વચ્ચેનો આપણે રાઉન્ડ રાખી રહ્યા છે. છ થી સાત દિવસનો આપણો આ રાઉન્ડ છે. આ મારા અનુમાન પ્રમાણે, રેહાન જુનેજા પ્રમાણે અનુમાન છે. તો એમાં સૌથી વધારે શક્યતા છે એ અત્યારની સ્થિતિ પ્રમાણે દક્ષિણ ગુજરાતની સાથે સાથે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં રહેશે. કચ્છ સૌરાષ્ટ્રમાં પણ છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ છે આ તારીખો દરમિયાન જોવા મળે એવી શક્યતા હાલ આપણે માની રહ્યા છે. જો કે હજુ આમાં ઘણા બધા ફેરફાર થશે અને ફેરફાર થશે તો તમને ચોક્કસપણે અપડેટ આપવામાં પણ આવશે કે આ વિસ્તારોમાં હવે વરસાદની શક્યતા આપણે હાલ માની રહ્યા છે. તો હજુ પણ આ સિસ્ટમના ટ્રેકમાં મોટા ફેરફાર જોવા મળી શકે છે બે ત્રણ દિવસમાં, તો ફેરફાર થશે તો એની પણ અપડેટ તમને આપવામાં આવશે. અત્યારની અપડેટમાં આટલું જ છે. સૌથી વધારે શક્યતા છે ગુજરાત રિજિયનમાં હાલની અપડેટ પ્રમાણે જોવા મળે શક્યતા હાલ આપણે માની રહ્યા છે. એની સાથે સાથે સૌરાષ્ટ્ર કચ્છમાં પણ હળવો મધ્યમ વરસાદ છે જોવા મળી શકે છે. એકલ દોકલ સીમિત વિસ્તારો એવા પણ હોય કે જ્યાં સારા સારામાં સારા વરસાદ જોવા મળે. એ આ રાજસ્થાન ઉપર જે થશે એ એ ઉપરનો ટ્રેક છે, ગુજરાત ઉપર આવશે તો ફરી પાછા વિસ્તાર અને પ્રમાણમાં પણ ફેરફાર થશે, તો એની પણ તમને આગળના દિવસોમાં અપડેટ આપતા રહીશું. હજુ પણ તમને કહું છું કે આમાં ફેરફાર શકે છે. તો અત્યારની આ અપડેટ છે એના ઉપર તમારે આ આજે આપણે માહિતી આપી રહ્યા છે. જો કે એમાં ફેરફાર થશે તો આપણો પણ બધો ફેરફાર જોવા ચોક્કસપણે મળશે. તો અત્યારે આ વિડીયોમાં આટલું જ. મળીશું કાલે અથવા પરમ દિવસે એક નવી અપડેટ સાથે. ત્યાં સુધી બધાને આભાર.